જોઈન ભણા, ભગવાન શિયા ટાઈમે કની કિસ્મત બદલી નાખે ને એ કોઈ નક્કી નહીં હો.
એ તો મામા પેલી કહેવત નહીં, ગળીમાં દુખાય આવે ગળીમાં સુખાય આવે. શિયા ટાઈમે આપણો દહકો આવી જાય, શિયા ટાઈમે દહકો બદલાઈ જાય, કોઈ નક્કી ના હોય. અત્યારે આપણા ખાલી ધ્યાન રાખીને ફરવું પડે, બીજું કોઈ નહીં.
ભણા ઉપાડી તો ને તારા મામાએ, પણ ફાયદો તો થયો જ. ઘણા ટાઈમ ખરો ને ખેમો કૂદતો તો પેલા ઉંદેરા પઠેમ કૂદકા મારતો તો, પણ આજ ખરો ને મળી જહ, વગણ પૈસા મળી જહ.
અરે એને મરી જવું હોય તો મરી જાય, જે કરવું એ કરે. આપણો તો મેળ આવી ગયો કે ના આવી ગયો?
અરે જબરો મહેરાઈ ગયો.
તાણે પછી એને જે કરવું એ કરે, આપણે શું બી જોવા જવાનું છે?
પણ ભણા આપડે ખરી ને રી હજી ઓછી નહીં કરવાની, કારણ કે ગામમાં તો લાકડીઓ લઈને ફરીએ છે ને એમ ફરે જ જવાનું. એટલે લોકોને લાગવું ના જોવા કોણ રી ઓછી થઈ રહી છે.
હા, નકર પાછા ગોમ વાળા કે શમ હોય મેલ દીધી લાકડીઓ ધોકા, રોજ લઈને નીકળી જતા હતા ને.
અને પૈસા તો તું જો હાલ નહીં, પણ આયોજન એવું કરવું છે ને ખેમાને ખબર પડી જાય ના કે સરપંચ કરોડપતિ બન્યા એ તો ખાલી સપનો જોવામાં જ રહી ગયો.
પાછા બીજું ત્રીજું કશું નહીં કરવાનું, નકર મોરી ડખલા કર્યા હતા ખબર છે ને ડબલ કરવાના.
ના ના ભણા કશું નહીં કરવું, આ વખત તો બરાબર આયોજનથી જ બધું કરવાનું છે.
ઓવે ઉતાવળિયું પગલું નહીં ભરવાનું, નકર આયા દાડા ભરાઈ રહી એટલે પછી રોવું પડે છે. ખબર તો છે ને, અનુભવ થઈ ગયો ને, લોબી ચર્ચા કરવાની આવતી નહીં.
પણ આ ખેમલો મૂર્ખો ખબર નહીં કે ના કુદાય, પૈસા બારી ના કુદાય, હું રહ્યું કશું?
એ તો પૈસાનું અભિમાન હોય ને એ તો શિયા ટાઈમ ઉતરી જાય મામા, નક્કી ના કહેવાય.
આમાં ખાલી ગાડું છે અને એનો જબ્બો ને એની ટોપી.
ગાડી એ ઘાટાવશે તો કાલ ખેંચાઈ જશે, ગાડીને હું નક્કી.
ભણા નક્કી છે, પડતી આવે ને એટલે ચોફેરથી આવશે. અમુક ખેમલાનો ખરો ને સમય પૂરો થવા આવ્યો છે.
અમે પૂરો ના થઈ જાય, લોકોનું ઘણું ખરાબ કર્યું છે મામા, ખબર છે ને.
ભલ ભલાના પૂરા થઈ ગયા અને ભલ ભલાના કિસ્મત બદલાઈ ગયો.
તાણે એ તો આમાં આપણો સમય આવી ગયો છે પૈસા માટે, આમાંથી નહીં આવતા પૈસા.
ચિંતા કરે ને અમુક ગામમાં ના હોય તો ઓટો મારીએ લાકડીઓ લાવી અને આપડે ખરું ને ગુસ્સો ઠંડો નહીં પડવા દેવાનો. ના હોય તો પેલા પૈસા પડ્યા ને એમાંથી 1 લાખ રૂપિયા લેતો હોય, 1 લાખ રૂપિયા લેતો હોય ને તારા મામાના ખીચામાં 1 લાખ તો પડ્યા જ રહેવા જવું.
હા, લાખ રૂપિયા લાવું. હા, ઘણા દાડાથી કીધું જબ્બાનું ખાલી હતું, અમે ભરેલું દેખા.
અમુક ભોણા ખરો ને ડબલ પાવર થઈ ગયો તારા મામા, ડબલ પાવર. એક તો બીજો પાવર તો હતો ને પાછો પૈસાનો પાવર થયો.
અમે કીધું ટાઈટ ના ટાઈટ રાખવાનું. લ્યો ઉપરના કીધા મેલો, પબ્લિક ને દેખાવું જો કીધું ખાલી નહીં, ભરેલું છે.
ના ના, ખેમાન ગોળી ગોડાએ નહીં કરવાનો, લોકોને નહીં બતાવવાનું.
અને ખોટું અભિમાન કરવા નહીં, રૂપિયા બાળી લેણો
અભિમાન તો રાજા રાવણ ની નતું રહ્યું ને, ખબર છે ને કેટલું કરતો.
તાણા પછી આપણું જ્યોતિ રહ. આ તો ખેમાને વળી મેળ આવી ગયો, તે આપણા મેળ આવી ગયો. અમે ચિંતા નહીં પૈસે ટકે,
કશો વાંધો નહીં, ગવા હંગાતી શિલ્પી ગયો છે.
અમે ચિંતા નહીં, જે મળવાનો તો એ મળી ગયું, ફાયદો થઈ ગયો છે ઘણો.
પણ આ પૈસે ટકે પટી ગયા, પણ હજી ગામમાં એક લમણો કરતો નહીં વલ્લો.
અમે કીધા કશું ના હોય તો ગામમાં હું હળો કરે, ગામના ઓટલા તોડો તાણા બેઠા બેઠા.
ના ના, બીક તો ખાઈ જ ગયા છે, ભલે પૈસે પટી ગયા. ઓહો, જોકે પેલો પારેલો કૂતરો પૈસા પટી ગયા એટલે આજ છે ઘેર આવીને મોસમ બેઠ્યો છે.
જો આટલા દાડા દેખાતો તો ઘેર
પણ આયા છીએ ને આયા છીએ, ના હોય તો બે ત્રણ ડફણો બહેરા મેલતા જઈએ, એટલે જિંદગીમાં ગામમાં પગ ના મેલે.
કદી આવવાના હંગાતી જાય ના જોતા નતા. આમ તો સેવા 24 કલાક પહાડ હતા હતા અને આજે સેવા હુઈ ગયા છે શાંતિથી ખાટલો લઈને.
ખબર છે ખેમો પટી ગયો છે એટલે ચો ઓટોમેટિક ઘેર આવી ગયો છે.
અમે ખબર પડી જાય કે કીધા કશું નહીં ખેમાના, જવું છે તું ત્યાં ખભો ચાલ્યો પ્રિય બન્યા.
આ જીવણીઓ તો પૈસા બારા ને એટલે જુવાના પટેમ ચોટી જાય છે. હા જોક એવો પાછો લેરથી ઊંઝો છે. એ ના હેન જીવણિયા તો કુલરીઓ જુદી થઈ ગયું. હા,
છૂટો આવશે જીવણ્યા તો એટલી વાર રાખજે.
પણ અલે ભણા, પણ મારા પાસે તમે શું માગો છો એમ તો કે પેલા.
તારા
તારા પહાડ કશું માગતા નહીં, પણ તું પેલાના સંગે ચડ્યો તો અને મૂસો ચડાઈ ચડાઈ ફરતો. આ મૂસો પર મેલ્યો ગોધો તો ચૂંટાઈ જાય કે ગોધા બે બે બાદથી.
એ ભણ્યા, વ્યવસ્થિત બોલ.
વ્યવસ્થિત બોલ એટલે આ કુલડીઓ નવી નખાવા જવું પડશે, એટલી વાર રાખજે. જો પાવર કર્યો ને જીવણિયા તો મરી ગયો જાણે તું આ વખત.
પણ સરપંચ, મારો શું વખ છે એમ તો કે.
જે છે ને એ તારો જ છે ઓ જીવણિયા, પણ અમે ખરા ને કોઈ રી ઓછી નહીં થઈ ગઈ, વાર રાખજે પાછો. અને આજ છે જો ખેમલા હંગાતી ભારે ને તો લાકડીઓ એવી મેલશે ને તો બોડું કશા કોમનું નહીં રહ.
સરપંચ, મેં એ જ વિચાર કર્યો છે કે મોહન ખેમાનો સાથ છોડી દેવો છે.
છોડી દેવો નહીં, છોડી દેવો પડશે. હવે 24 કલાક ઘેર દેખાવો જોવે.
એટલે ગાડીમાં બેસે કોણ જીવણિયા તાણ?
ભણા, એને જેને બિહાર હોય બિહાર, પણ મારા એના અંગાથી હમું નહીં જવું.
એટલે ત્યાં કણો જો જવાનું હોય ખુરશી સાફ કરવાની, ટેબલ સાફ કરવાનું, મોચો સાફ કરવાનો, તારા સિવાય કરશે કોણ આ બધી જફા?
અલે ભણા, બધું સાફ કરવા જોતો ટેબલ મોચો ને બધું, ઉપરથી દંડા મારા ખાવા પડ્યા, લોકોના ધોકા મારા ખાવા પડ્યા, અને પૈસો વાળો એને છે.
તે તારી દોનત જ ખરાબ છે એટલે તારે શું જવાનું આવતું તું લે?
તારા શું નાટક કરવાનો આવતો તો?
અરે ભોણા પૈસો વાળો કરોડપતિ થઈ ગયો તો એમાં જતો હું.
અલ્યા એના વિરોધી હોય તારા શું પાવર કરવાનો આવતો તો? એ રે કુટીલી ખેમલો એના વિરોધી હોય રે, તારા શું વચમાં ડુંગો આગો કરવાનો આવતો તો રે?
ભોણા
શું આવતો તો બોલ?
અમુ હું જવાનો જ નહીં સરપંચ.
સમજી જા જીવણિયા, હજી કઉ છું સમજી જા, ફાયદો છે તારા માટે, બાકી સોયનોય નહીં રે, ટોકરી વગર તો થઈ જાય.
અરે સરપંચ, અરે હાલ એવું જ થઈ ગયું છે. હાલ મારા પણ એક રૂપિયો નહીં અને ખેમલો કરોડપતિ થઈ ગયો છે. ઉપરથી મારા તો વખાયા છે.
કેમ લે કરોડપતિ પહાડ રહેશે ને ભીખ અમાર પહાડ માંગે છે?
તમારે પણ નહીં માગતો
અમોય જીવણિયા જોયો ને તો આ કુલડીઓ ખરી ને આ બે બે તૂટી જાય, બે બે નવી
ભોણા,
ના ના, પાવર બહુ કરતા હતા તમે તો, ખેમા હંગાતી હતા એટલે તો.
નખાવી પડશે.
એ તો ખેમો પાવર કરતો હતો ખાલી, હું તો એમને ખાલી કહેતો જ.
બીજું કોઈ નહીં, પૈસાનો પાવર, પૈસા બીજાનો પાવર તારો કેટલો હતો?
પૈસા વાળાના પૈસા પાવર તું કરતો હતો જીવણિયા.
લોકોના પૈસા પાવર હારો નહીં જીવણિયા,
એ તો કીધું ભરેલું જોવા પાવર કરવો હોય તો.
એ ટાઈમ પાવર જતો રહે તો નક્કી નહીં હોય.
એવું નહીં સરપંચ, પૈસા ખેમા પાણ હતા એટલે ખેમો પાવર કરતો હતો.
અરે ખેમલો પૂંછડા પહેરી ગયો, બાકી તું જોઈ વિચારીને ફરજે પાછો જો.
આ તું
અને અમુ જો ખેમલા હંગાતી દેખોણો ને તો સમજી લે સીધો મોહણો પહોંચી જાય.
સરપંચ એવી જ હાલત થઈ જશે હાલ.
એવી હાલત થઈ રહી નહીં, સાચું પડશે. મેં બોલીને જાઉં ને કમ્પ્લીટ કરીને બતાવશું.
પણ સરપંચ ભારો ને તો તમે તાર મહી નાખજો બસ, અમુ હું નહીં જાઉં.
તારી ડોશીની સોગન, લંકા ડોશીની સોગન ને
અરે મારી એકના એક, મારા એકના એક લંકા ડોશીની સોગન બસ.
સોનો મોનો ઘેર બેહી રહેજે.
ના
પૈસા ના આવે તો ક્યાં શીરો ખાવા 10,000 રૂપિયા હું આલું.
અમે તમે મેલો કે ગામમાં ભીખ માંગો.
લે એ કણકી લે, ભિખારી કને કીધું?
કાને કીધું રે? કાનો કીધું બોલ? આ કુલડી રાખવી છે તોડવી છે બોલ?
લે પકડ.
લઈ લે, લઈ લે.
અને આજ પછી જો ખેમલાનો હંગાતી જોયો ને તો આ દહના તી લે પાછો, હાલતા આવરે છે લેતા આવરે છે.
આમ તો હું સરપંચ ખબર આ ખેમલા હંગાત હમણાંથી ધોકા ખાવા પડતા હતા, પણ તમે 10,000 આવે ને ના તો શીરો બનાવીને ખાવ તો ખાલી.
અલ્યા પણ તને કઈ કઈ થાચા તારી જિંદગી પૂરી થઈ જાય, લાકડામાં જવાનો થયો. કેટલી વખત શીખાલી કા ખરાબ
બાયરો હાથો રાખવો હોય તો સંગ છોડી દેજે પાછો.
ખરાબ માણસ સંગાથી નહીં રખડવા ના નહીં કીધું રે?
અમે
ચારનું કીધું જીવણિયા? અને તને આટલું આટલું વાગન તોય તું માણસ થઈને ભૂલતો નહીં.
ભણા અમે સરપંચ ખબર પડી આ ખેમલો ને ગામમાં લસણ કરતો હતો એ અને મારા ધોકા ખાવા પડતા હતા, પણ અમુ હું એના હંગાતી નહીં જાઉં.
પણ આ તારી નથી ઉઘડતી, આ બે નહીં આલી ભગવાનને.
અમુ ઉઘરી જઈશ. અમુ તમે તાર જો, અમુ તો જીવનલાલ ઘેર જ રહેશી, અમુ શું જવું જ નહીં.
જીવણીએ પેલા બે પાડા લડી છે, વાર્તા થોપરી છે ને કહેવત, બે પાડા લડી વચ્ચે ઝાડ નો ખોહ નીકળી રહે.
હા એવું જ થયું છે.
આ વચ્ચે ઝાડ તું જ પેટો મારી મારીને થળિયું ખરું ભૂઈ નાખી દેવું.
વાત સાચી કરી સરપંચ, તમે એક હોમા પાડો હતા અને ખેમલો પાડો, બે લડતા હતા, એમાં જીવનનું મોત થઈ ગયું.
પાડો કણે કીધે જીવણીયા, પાડો કણે કીધે?
હાલ
આ 10,000 નહીં આલે, 10,000 નહીં આલે, શીરો ખા, આ મેલ્યો તમને પેલ બાદ નીકળી જ.
આ જેનું ખોય છે એનું જ ખોદું લે તું તો.
એવું નહીં સરપંચ, તમે કહેતા હતા એટલા મારે કહેવું તો પડે કે.
લાય પાછા લાય, લાય કૂતરો લાડવા રાખ્યો, લાય લાય.
ના બોલ, નહીં બોલું સરપંચ, સરપંચ બસ નહીં બોલું.
સરપંચ કઈને જ બોલાવાનો.
અરે ગોમના સરપંચ છો તમે, હજી ખીચું ભરેલું.
જો આજ આમાં આજ સુધી જીવણ્યા જો ખરાબ શબ્દ આવ્યો ને મોટો તો એટલી હોર રાખજે કે બૈડા તૂટી જશે. આ 10 આલ્યા છે પણ વાપરવા.
અને જો તારો પારેલો પેલો ઘેર દેખાતો નહીં, ચોકર શિયા દરમાં પહેરી ગયો છે.
કૂતરો છે જો તારો.
મને ખબર નહીં, એને જો જવો એ જાય. હું તો મારા ઘેર આવી ગયો છું.
સાચું બોલું, સાચું બોલું છે.
અરે ભણા, હું સાચું બોલું છું. તે દાડ પોલીસ આવી હતી ને એ દાડ સારું થયું, હું તો ચંપલ પહેરવાનું બોના નાઈ ગયો, ના કહો સોડીઓ પાડી નાખો.
તારો ચંપલ તૂટી ગયો જીવણિયા.
અમુક સરપંચ તમે હોર રાખીને ફરજો ને. તમે
અમે હેના વારા ખેલે અમર કને બીકસા.
ખેમલો ઉલાડ મેલવાની વાત કરતો હતો.
ચાણે કહેતો તો, ચાણે કહેતો જીવણિયા.
ઓહો,
અરે કે ગાડી આગળ આવતો, ગાડીથી ઉલાડ મેલવું.
ઉલારી મેલવા તો તારે નજરે શેમ નહીં પડતો?
એ તો તમે
એકદાર કે હમો તો આય, કોણ ઉલારી મેલાવશે કે?
એ તો કે ધોકો લઈને ફરે છે ઈમો ને કે વહેલા ઉલાડ મેલું એમ કહેતો હતો.
અલ્યા પણ કે નહીં ફરતા ધોકો લઈને તો શું વગાડવાના હતા?
વાતો કરે કોઈ ના કરે જીવણિયા, તને ખબર છે ને? અને અમે જે દાડાના ગામમાં ફરીએ છીએ ને વટથી ફરીએ છીએ.
વાત ના ના વટતી પડો તમે તો હો. ધોકા લઈ
કેમાં કે વટનો ગાજર ખાવો તો હમાવો કે મેદાનમાં.
આબાનું કહેતો તો અમે એનો એકલો આવશે, હું નહીં આવું.
અને હજી સુધી કોઈ રી ઓછી નહીં થઈ. જે દાડા ભેગો થયો ને એ દાડા પિક્ચર પૂરું.
તે દાડા જો જોણે જીવન ઉપર
ખબર છે ને પિક્ચરમાં મોત કનું હોય? વિલન નું જ.
વાત સાચી કરી હો.
અને 10,000 હાના આલે ખબર છે?
શીરો ખાવાના.
શીરો ખાવાનો તો વાત સાચી છે, પણ વારા ઘડીએ વચ્ચે આવતો હતો ને તારા લીધે ખેમલો બચી જતો હતો. એટલે જોઈ વિચારીને અમે વચ્ચે આવતો નહીં,
હા વાત કશો વાંધો નહીં, આવું પછી
નકર તારું એ પિક્ચર પૂરું થઈ જશે.
અમે ના આવું. એને જે કરવું એ કરા. હાથથી હું છૂટો ને એ છૂટો, એ એના ઘેર ને હું મારા ઘેર.
હા, શાંતિથી જીવવું હોય તો ઘેર ખાટલામાં બેસી રહેજે.
આમાં તમે પૈસા આલ્યા
અને એને તો કોઈ જતો નહીં કરવાનો, એને તો ખરી કુલડીઓ જુદી જ કરવાની છે.
ના ના તમે તો કુલરીઓ જુદી કરો, એને આખો ને આખો મોહણો પોકાર દો, મારે નહીં જોવાનું એ બધું. જો
એ તો ઓટોમેટિક બધી હેડી નહીં કઈ એટલે મોહણોમાં જ પોકશે કે ખાવાનો દોત જ નહીં મેળવાના ને.
સારું કશું વાંધો નહીં સરપંચ, આજ પછી હું વચ્ચે નહીં આવું બસ.
વચ્ચે નહીં, એના હંગાતી દેખાતો ના ના ટોપી હંગાતી.
ના દેખાવ તમે ધમકી આલી હોય હું એના અંગાથી દેખાતો છું.
અમે જીવન જો દેખાડો ના દેતો જીવણિયા. જીવન અમે ખરા ને 20 વરની પડી હોય તો પડ, અને આખી જિંદગી જેલમાં રવાન થાય ને તોય ચિંતા કરવાની જરૂર નહીં. તો દાળ ભાત ખાઈ લેવું, પણ આ લોકોની ગાળો ખાવા, આ લોકોનો માર ખાવા કોઈ નહીં પડી રહેવાનું.
કશો વાંધો નહીં, પણ
ચમકામાં આગળ પાછળ કોઈ છે નહીં, કેટલો હગો આવી જતો રહે, કોઈ શાળા આવતો નહીં.
અને જીવણિયા, અમે તો માર ખાધી નહીં, ખાસીએ નહીં. પાછા વર રાખજો, મગજમાં વેમ હોય ને તો કાઢી નાખજો પાછા.
મેં તો સારનું કાઢી નાખ્યું. તમે મને ધોકા મેલા ને તારનું મેં તો કાઢી નાખ્યું.
હા સારું જીવન, અમે દેખાતો નહીં પાછો
ના ભણા મથી હાથ વાસે.
જો અમે દેખાણો ને તો જાણે પેલા ગધેડા કૂટીએ છીએ ને એવું કૂટી નાખ્યું.
એવો કૂટી નાખશું. અમે એમ નહીં કહીએ કે જીવણિયા મેલે કે ના મેલે, અમે અમે ખરા ને કોઈની દયા ખાવાની નહીં.
અરે ભણા
દયા ખાઈ ખાઈ તો દયા ડાકે નહીં ખાઈ જઈ.
કશો વાંધો નહીં ભોણા.
એટલે અમે દયા નહીં ખાઈએ જીવન, એટલી વાર રાખજે.
એ હારું હારું.
ગોઠ વારી લેજે જીવન મગજમાં, બાકી આ કોણ કાઢી આ કોણ કાઢી ના નાખ્યો પાછો,
અરે ઉતાર લીધું, કહેવાની જરૂર નહીં. ના ના, બે બે કોણ બને જ છે, ચિંતા કર્યા વગર જો.
નકા હમુરદા બંધ થઈ જાય કોણ.
અરે કશો વાંધો નહીં, તમે તાર જો. હા સારું થયું સરપંચને ઘેર આયા અને બધું કીધું અને 10,000 રૂપિયા લે, ના હોય તો ચોખ્ખાજીનો શીરો બનાવીને ખાવો છે. પણ ખેમલાના ઘેર જવું નહીં આપડે. ના હોય તો થોડા દાડા ઘેર રહીએ તો ગામમાં શોખ ફરશું. અમુક સરપંચથી આપણે વેર કરવું નહીં, નકા તો ઓછા નહીં, આ તો મહી નાખવું. અને સરપંચ કહેતા હતા કે અમે ખેમલાને મારવા જતા તે તું વચ્ચે આવતો હતો ને એમાં ખેમલો બચી ગયો. વાત તો સાચી છે. તે દાળ લુગડો બદલ્યો ને એ દાડા લોચા પડે. આ ખેમલો રહ્યો ને જે દાડા નાહી ગયો ને એ દાડા મને માર પડ્યો હતો. અને પાછું કહેતો કે કેળું ખાધું એટલે પેટમાં દુખાય, પણ પેટમાં નહોતું દુખાતું. મને લાગે ઓન ભાળીને નાહી ગયો છે ને મને માર પડ્યો હતો. ના હોય તો આપણે ખેમલા હંગાત નહીં જવું.
ગહીન ભણા એક તો કોટો કાઢી નાખ્યો ને જીવણિયાના વચ્ચેથી, પણ અમુક ખરા ને ખેમલા તો નહીં સોરવાનો. ખેમલો ખરો ને જીવણિયાના ખભા ઉપર રાખીને બંદૂક ફોડતો હતો ને, પણ એ કોટો હમુરદો કાઢી નાખ્યો. અમુક જીવણીયો ખરો ને ખેમલાના પહાણ ખરો ને જાય ને કે ના હમુએ નહીં જોવામાં.
અરે જીવશે જાગશે ત્યાં સુધી હોમાં મળે, મને નહીં લાગતું કે જીવણીઓ બોલે ખેમાન. ચમ કે 10 પકડાય એટલે એને ખબર પડી જાય કે પૈસા તો સરપંચને જ વાપર્યું અને પૈસા આલી એ સરપંચને.
ભલભલાના મુઢા ખરા ને પૈસેથી બંધ થઈ જાય છે. જીવણિયાન તો ઓજરી શેવડી 10,000 ની ખા.
હા, અમે ચિંતા નહીં મામા, અમે પેલા એકલાની ચિંતા.
ચિંતા છે એમ નહીં, હજી તો પેલાનો ટોપું ખરું ને ઊંધું પાડવાનું છે હજી તો.
અમે પણ એને એકલો જ રહ્યો કે એક તો નીકળી ગયો કે હંગાતથી.
કાલે ઘેરથી નીકળ્યો જીવણિયાના પાસે જવા માટે, પણ પેલા બે હરાય આખલા રહ્યા ને એ ધોકા લઈને ગામમાં ફરતા જ હતા, એટલે મારા હંતાઈ હંતાઈ પાછું ઘેર નાહી આવવું પડ્યું. પણ આ જીવણીઓ કાલનો નાવા ગયો છે, એને ખબર ના પડે કે ખેમાના ઘેર જાઉં. આ મારા ઘેર શમ નહીં આવતા, મને બધી ખબર છે. ગોબરિયાના શિયા તમે કોઈ ઓછા નહીં. કાલે મારા 80 લાખનું તમે કરી ગયા છો, પણ આજ ચોકન જહો પાતાળમાં પેહી જાય ને જીવણિયા, તો એ પૈસા ઓલે તો હું કોઈને છોડવાનો નહીં. તું હશે તો તને પટાઈ દો અને તારો બાપ આવશે તો તારા બાપને પટાઈ દો. અને આ કાળીઓને એક સમય આવશે ને તો એવાને ઉલાડી મેલ્યો. પૈસા ઓલે તો કોઈ મારો ભાઈ નહીં, કોઈ મારો ભાઈબંધ નહીં, છોડવાનો તો નહીં. ઓહો જોક 80 લાખ રૂપિયાની સેવી તો ઊંઘ આવી છે, અને પાછા કે શેઠ હું નહીં આવું છું. હા ખા ઊંઝો ને ઊંઝો પાડું છું કે નહીં, હાથું ના બોલે ને તો આ જુદો કરી નાખો છે. પૈસા તો તું જ લઈ ગયો છે, તને જ ખબર હતી, બીજા કોઈને ખબર નથી. ના પેલા પેલા મેલવું નહીં, મોને મોને હાલી દે ને તો લઈ લેવા છે. બીજું જીવણિયા, એ જીવણિયા, ઊંઘ આવી છે?
અરે ઊંઘ તો આવાજ કા કેટલા દાડાથી.
બીજોની ઊંઘ હરામ કઈ નાખવાની અને શાંતિથી ઘેર આવીને ઊંઘી જવાનું.
શેઠ, આજથી આપણા બે ભાઈબંધ નહીં, હું તમારો નોકર નહીં, તમે મારા શેઠ નહીં.
મને ખબર જ હતી, મને ખબર જ હતી કાલનો વળી લમણો નહીં કર્યો ને, એટલે મને ખબર જ હતી કે તું હોય 100% નહીં દાબવાનો.
સારું થયું લમણો નહીં કર્યો, નકર તારે મોહણામાં વાત કરો છો તે.
આ બધી મને મોહાણો મેકલવાની તૈયારીઓ છે. લુચ્ચા, તું તો તારા બાપ કરતી જેલો નીકળ્યો, તારા બાપ કરતી જેલો નીકળ્યો.
એ મારા બાપને ગાળો નહીં દેવાની, મૂર્છન્યના શિયા, નકર હું એ કોઈ જેવો તેવો નહીં હોય, ગોબરનો છોકરો છે.
એ ગોબરિયા વાળા, એક બાજુ મારા ઘેર ખાવાનું અને એ થાળીમાં થૂકવાનું અને પછી દાદાગીરી કરવાની.
એટલા ખવડાવે એટલા ચંપલ મેલવાનો લ્યા, મને મેલતા તો આવડે દુકા.
છોકર મેલ્યા છે, છોકર મેલ્યા છે, બોલ છે તિજોરીમાં ગાલે છે, સિયા કબાટમાં મેલ્યા છે, કાઢ જલ્દી.
લ્યો જો કે સરપંચ પૈસા લઈને જાય, ઈમો એને ખોળવા આયા છે. ના ઈવાના પૈસા હોય, મારા પહાણ જ છે પૈસા તો.
તારું મોઢું જોઈને તો તને કોઈ ભીખમાં રૂપિયો હાલે એવો નહીં. તારા પાસે પૈસા આયા છો લ્યા?
અરે પૈસા તો છે મારા પહાણ, શીરો કરીને ખાવાના છે.
અમુક શીરો જ ખોય કે મને શીથડી ખાતો કરીને તું શીરો જ ખોય કે? સાચું બોલી જા, સાચું બોલી જા, સાચું બોલી બોલા તું. મારા પૈસા છો મેલ્યા? 80 લાખ રૂપિયા છો છે મારા.
એ હના પૈસા, હના પૈસા,
એ જીવણિયા, જુઠ્ઠું બોલે નહીં, વાયરો ફરે ફરી જાય નહીં.
એ
જો મારા જેવો ગુંડો કોઈ નહીં, મર્ડર કરતા હોર નહીં કરું, પૈસા લે તો હું ગમે તે વસ્તુ કરી નાખું.
હના પૈસાની વાત કરે, હજુ તો પગારે આલ્યો નહીં, જોતી પૈસા મારા ભેગા કર્યા છે, વાત કરી છે તે.
જીવણિયા, પૈસાની વાત કરું છું, પેલા પૈસાની.
ઓ પેલા સરપંચ ને આલ્યા તેના પૈસા એ તો આવી
આ પૈસા છે, આ પૈસા છે?
કાગળ છે.
એટલે આ મને વાત નહીં કરતો, મારા પૈસાની વાત કરું છું, મારા પૈસાની વાત કરું છું. કને પૈસા આલ્યા તને?
સરપંચ ને પૈસા મને આલ્યા 10,000 રૂપિયા.
અમે જીવણિયા, જે માણસ તને લાકડીઓ લઈને મહી નાખવા બેઠો તો તને મને, અને એ માણસ તને શોધી લઈને પૈસા આલે? આ બીજું કશું નહીં, 80 લાખમાંથી 10,000 રૂપિયા ગુદામ લઈને બેઠા ને ખેમાન ફોહલાવ એટલે ખેમો ઘેર જતો રહે. પણ હું ખરો ને, હું ખરો ને આખા ગોમને છેતરીને પછી છેતરાવું એવો છું જીવણિયા. સાચું બોલી દે, જીવ વાલો છે કે નહીં વાલો? મારા પૈસા 80 લાખ રૂપિયા છે મેલ્યા અને એ પૂરમ પડ્યા છે ને, એ પૂરમ પડ્યા એવી ખબર તને નથી, તને નથી, બીજા કોઈને નથી. આખા ગામમાં કોઈ જાણતું નતું કે ખેમાના પૈસા ખેમાના પૂરમ પડ્યા. બોલે બોલ હાચું, શું લ્યા, શું મેલ્યા, શું મેલ્યા?
મને ખબર નહીં.
બોલ, હાચું બોલી જા. અને મને ખબર છે, કાલે કપાસમાં ઊંઘવા જ્યા તાણે તું મને શું કહેતો હતો કે શેઠ હું ફેરો મારીને પાછો આવું છું. તમે ફેરો મારવા નતા આયા, એ પૈસાનો ભરેલો ઠેલો હતો ને એનો ઓળખ કરવા આયા હતા. બોલ, સાચું બોલ.
ખેમા મેં કશું નહીં લીધું લે.
નારિયેળના જેમ પોણી કાઢ નાખું છું કે નહીં મળી? બોલ હાચું, શું મેલ્યા પૈસા?
મને કશું ખબર નહીં તારા પૈસા જોજા.
જીવણિયા, મારા પૈસા મને નહીં મળે તો હું મરી ગયો.
અરે તું મરી જો તો ચાલશે, પણ મેં તારા પૈસા નહીં લીધા. શું થયું તે પૈસા?
ભિખારી કરીને મેલ્યા મને તી.
મને ખબર નહીં તારા પૈસા. હું તો સાચું કહું છું, હું તો કાલનો આવ્યો ને ઘેર, તારનો ઘેરના ઘેર જ છું.
સાચું કીધું, તને નહીં ખબર?
હું પૈસા તારા નહીં લાવ્યો. મને સરપંચને 10,000 રૂપિયા શીરો ખાવા આલ્યા છે. ખેમા, આ પૈસા કોઈ એમને મને નહીં આલ્યા. મને કીધું વચ્ચેથી ખાઈ જા અને ખેમાના અંગાથી ફરતો ના, એના 10,000 રૂપિયા આલ્યા છે મને.
હા
અને આટલામાં રોજ વાટા મારતા હોય છે.
હા
ના હોય તો તારા નીકળવો તો નીકળી જા.
જીવણિયા, સાચું કીધું, તે મારા પૈસા નહીં લીધા, નકર રાતે હું ગોવા નહીં દઉં તને.
અરે
તારે ગોગડી તમે તને પટાઈ દીધા વગર નહીં મેલું.
તું મારું ઘર પર ફેદી લે, જો ફેદું એ ફેદી લે, હું નહીં લાવ્યો પૈસા.
મથીર રૂપિયા વાળો થયો તો, મથીર રૂપિયા વાળો થયો તો શિખર શિયા વાટ જોઈને બેહી રહેતા. બધું સાફ કરી નાખ્યું, જીવન ઢેસણે થઈ ગયો, પતી ગયું, પાયમાલ થઈ ગયો, ભિખારી થઈ ગયો.
પતી ગયો, હું નહીં લાવ્યો ખેમા. આવા
જીવન હજી કહું છું, સાચું બોલી દેજે હો.
ખેમા, મારા મરી ગયેલા ડોહા ગોબર બની શોગન, હું તારા પૈસા લાવ્યો હોય તો નહીં લીધા.
નહીં લીધા ને? હાર હેઠ પીએ તો રે કે.
ના, મારા નહીં રહું, મારા પિયે નહીં રહું તારું, નકા મને વેલા મોહણમ પેલા પોકાર દે.
હા,
મારા નહીં રહું,
નોકરી ખબર છે, અત્યાર સુધી ખેમા પાસે રૂપિયા હતા, મોઢામાં મધ હતું ને તાર સુધી હંગાતી હંગાતી રહેતો હતો.
નોકરીએ નહીં રહું,
અને અમે ખબર છે પાયમાલ થઈ ગયો એટલે સાથ છોડી દીધો છેલ્લા ટાઈમ.
પણ મારે નોકરી નહીં કરવી. તારા તું તાર જે નોકર ખોરવા ને ખોલ લેજે,
સરપંચ ને આમ તો કે ખેમલો કુવામાં પડીને મરી ગયો એટલે ખોળના મને કહી દેજે.
રોજ ખોરતા જ હોય છે.
ખરેખર પાછો હતો ને એવો ને એવી ને એવી હાલતમાં લાઈન મેળ દીધો છે. ગમે તે પણ પેલી કહેવત નહીં કે રૂપિયા ગમે તેટલા પણ કોઈ દાડો ઘમંડ ના કરાય. ઘમંડ કરીએ ને તો આવું થાય. આ માણસો ગમે તે ગમે તે કોઈક મારો વિરોધી જશે, વાટ જોઈને બેસી રહ્યો, હંતાડી રાખ. કેટલા દાડા હંતાડી રાખે છે. ગામમાં કોક તો નવું થશે કે, અને જે નવું કરશે ને તરત જ મને ખબર પડી જશે કે આ ભિખારી હતો, નાના પાસે આટલા બધા રૂપિયા આયા શોધી. અને હોય 100% બીજું કશું નહીં. આ જીવણીઓ ખરો ને, મારા એ નોકરી કરતો અને આ બધું જીવણીઓ જ જાણતો હતો. આ જીવણીએ જાતે નહીં કર્યું હોય ને તો કોઈક બીજા પાસે આવું કામ કરાવરાયું છે. બાકી ગદ્દારી તો હોય 100% જીવણીયા જ કરી છે. મને ગળા સુધી વિશ્વાસ છે જીવણીઓ સેવો માણસ છે. અને અત્યારે તો સેવો મસ્ત ઢાપલો થઈ ગયો છે, જાણે કોઈને ભીખાઈ ના આલી હોય ને એવો થઈ ગયો. જીવણિયા, તું તો વર રાજ રાત દાડો તારી રેકી કર્યો અને આખા ગોમની રેકી કર્યો. આ કાર્યો ને ના આવી જાય ના હોય તો વચ્ચે નીકળી જવા દેજે બારે બાર.
સારું થયું આ ખેમલો ભિખારી થઈ ગયો, નકર ગમો કોઈને ના ગોઠાર. અમુક કોઈનો સંગ કરવો નહીં. આ સંગ કરી કરી તો મારો સોડિયો પડી ગયો છે. અમુક કોઈના હંગાથી જવું નહીં. આ ખેમો ગમે તેમ મથાય તોય નહીં જવું. હજી પગારે આલ્યો નહીં, પૈસા બાકી છે. અને સરપંચને 10,000 રૂપિયા લે ને એનો શીરો બનાવીને ખાવો છો, બસ. ચોય જવું નહીં હમણાં હાલ. નકોમ ગમો ફરીએ ને તો પાછા બધાને દેખાઈએ કે આ તો પૈસા લઈ લઈને ફરી છે, પણ આપણે જવું નહીં અમુક.